કાચી સેન્ડવિચ બનાવવાની છે અને અડધી જે મજા આવે એ ખાવાની. આમ જો તો ખરા, વાતુમાં ને વાતુમાં કાળો ભમરીયો કરી નાખ્યો જામો. પહેલું જ મુહૂર્ત થઈ ગયું છે ભાઈ, બ્લેક.
તમે ડિસ્ટર્બ કરવા આવો ને એટલે જ આવું થાય.
હા, વાંધો નહીં. ચલો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજા મજા શું ખાવા પીવાની મજાની લાઈફ? ભાઈ, સવારમાં જમવાનું તૈયાર થઈ ગયું છે. ચા ને રોટલી અને ભાઈ આથેલા મરચાં. સાથે છે પાપડ. ચાલો ભાઈ, જમી લઈએ. અને આજે નીવાબેનની પરીક્ષા છે એટલે હજી અત્યારમાં મૂકવા ગયા નથી એને કોઈ. કેમ આજે ને વહેલી છૂટી જવાની છે ને, તો બસ પરીક્ષા છે તો
સાડા દસે.
સાડા દસે. તો ચાલો ભાઈ, પરીક્ષા ચાલુ થઈ ગઈ છોકરાઓને. ઇન્ટરનલ થઈ છે. ચાલો જમી લઈએ.
Five hours later.
ભાઈ, સાડા ચાર વાગ્યા છે ને આપણે ભાઈ ઓફિસેથી આવી ગયા છીએ અને ટી શર્ટ લેવા ગયા હતા. તો આવું બતાય, એલા ઘોડાવાળો ટી શર્ટ બતાય.
ઘોડો નથી.
ગધેડો નથી, એ ઘોડો છે ભાઈ.
એ આ ગધેડા વાળું ટી શર્ટ લીધું.
તો ભાઈ, એક ટી શર્ટ લાવ્યા છીએ આપણે. ભાઈ, એવું શર્ટ હતો ને એ એક્સચેન્જમાં થોડો ખરાબ નીકળ્યો હતો એટલે એક્સચેન્જ કરાવવાનો હતો, એક્સચેન્જ કરાવી આવ્યા. નીવાબેન આ કંઈક બનાવે. એ નીવા, બહુ વધારે મરચી નાખી દીધી શું તે? પાકું એલા, બહુ વધારે મરચી નાખી છે આને. હા હા, ખોલ બારી ખોલ, તને ઉધરસ નથી આવતી? મને તો ઉધરસ ચડી ગઈ, એટલી બધી ઉધરસ આવે. નીવા ભાઈ, નીવા એને ને ખીચું બનાવે છે, ભાવે એને ભાવે, ન ભાવે એને ન ભાવે. ખીચું બનાવે છે નીવા ફર્સ્ટ ક્લાસ. જો ચોખાના લોટનો આવે ને નીવા, તો ચોખાના લોટ ને અંદર થોડી ચટણી ને ઓલું તેલ નાખીને ખાવાનું આવે ને, ત્રીસ ત્રીસ રૂપિયાનું મળે ને. નીવા બેઠું બેઠું ઘરે બનાવે છે. પણ મને તો બહુ ઉધરા આવી, મને લાગે અંદર એને મરચી વધારે નાખી દીધી હશે એવું લાગે છે હવે.
એ તો લોટ આવે ને કાંઈ નહીં.
તો મને ઉધરસ કેમ આવે અહીંયા અત્યારે એટલી?
એને તો એક વાર નથી આવ્યું ચાર
એને નથી આવી, એ વાત બરાબર છે.
બહારથી આવે ને.
ચાલો ભાઈ, બાકી આ ટી શર્ટ ટી શર્ટ કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરી દેજો. બાકી હવે ખીચ્યું નીવાબેન બનાવી લે, પછી કંઈક ચાખીએ કેવું છે એમ. ચાલો ચાલો ભાઈ, ચાલો, જમવાનું આજે કંઈક બની રહ્યું છે. ભૂખ લાગી છે એલા ભાઈ બહુ આજ તો. લાવો આપણે જરાક ચાખી લઈએ.
તમે આ કાપેલી નથી લીધી?
પણ જ્યાં શ્રીજીમાં હતી ને એ મારે શું કરવું?
લ્યો.
મને કીધું હોત તો હું એવી જ લેત.
આમાં કાપેલી જ જોઈએ. એમ જો કેટલી કપાઈ ગઈ, નાની નાની થઈ ગઈ હા, ઓળી ઓળી બધી.
બીટ નો નાખતી, બીટ નો મજા આવે, ગંધારું લાગે એ.
લ્યો.
હમ મસાલો મસ્ત છે, ટેસ્ટફુલ બની જાય બધું, એવો મસાલો છે આ. અરે પણ એટલો બધો
જોઈને આમાં.
ધીરે ધીરે નાખ ભાઈ, બટેટું ભૂલાઈ ગયું એલા.
આમાં નાખેલું.
ક્યાં કરતા હે બે? હા, હું ઓલા પણ લેતો ત્યાં ન લેવા દીધો, મને આ શ્રીજીમાં જ લીધી,
ક્યાંથી? સરી હરી.
પાવમાં જાયમું નહીં કંઈ. ચાલો ભાઈ, બની રહી છે સેન્ડવિચ અને આ આપણું સેન્ડવિચનું મશીન છે ભાઈ, જોઈ શકો છો તમે. અને બટરમાં દેશી ઘીમાં બને છે ભાઈ, દેશી ઘી નાખીને મસ્ત બનાવવા મૂકી છે ભાઈ સેન્ડવિચ. કાચી સેન્ડવિચ બનાવવાની છે અને અડધી જે મજા આવે એ ખાવાની. આમ જો તો ખરા વાતોમાં વાતોમાં કાળો ભમરિયો કરી નાખ્યો જામો. પહેલું જ મુહૂર્ત થઈ ગયું છે ભાઈ બ્લેક.
તમે ડિસ્ટર્બ કરવા આવો ને એટલે જ આવું થાય.
હા વાંધો નહીં હો. પાવમાં કઈ ખરાબી નથી ને?
પાવ હારા છે પણ આ કોર બહુ કાળી છે, બળેલી.
ઓવર વધારે કાળી છે ને? અચ્છા, બીજું કાંઈ વાંધો નથી ભાઈ. કાંઈ નહીં, એકાદી ખાય પછી ખબર પડે કેવી બની છે. પાવમાં વાંધો એવું નથી ને કાંઈ એમ. ચાલો, તારો શું બનાવવાનું છે ખાવાનું કે તારે આજ જમવાનું?
કાંઈ પાવ. મારે આજ જમવાનું છે.
તાર મમ્મીને એનું અલગ હોય એટલે હવે બીજું કાંઈ નહીં.
એનું ખબર નહીં.
હમ ચાલો, બાકી કાંઈ નહીં, તમારે બળેલે બળેલી હાલ છે ભાઈ.
તમે ડિસ્ટર્બ કર્યું ને એમાં જ બળી ગયા. લ્યો, લઈ જાઓ, ખાઓ તમે ઘણી વાર ખાઈ જાઓ.
નેવા લઈ લે એક ડીશમાં સોસ ને એવું કંઈક આવી ગયું છે ત્યાં બધું. હાલો ભાઈ, બધું જમવાનું આવી ગયું છે. એક પહેલી ટ્રાય મારી, થોડીક બળી ગઈ છે. આપણે વાતો વાતો કરવા મારી અને બળી ગઈ છે. ચાલો ભાઈ, હમ ચાલો ભાઈ, નવો સોસ લાવ્યા છીએ આપણે. ખૂટી ગયો છે જૂનો સોસ. જીયાનભાઈ, જીયાનભાઈ નવી બની છે મસ્ત કડકડીઓ બળી ગયેલી. જો મસ્ત કડકડી બળી ગયેલી બનાવી છે. આને કહેવાય એ હારી બની છે પણ આમ બળી ગયું ને નડે છે. ચાલો ભાઈ, જો થોડીક બળી ગઈ વાતોમાં વાતોમાં. હવે જમી લઈએ. બાકી બની છે જોરદાર, ટેસ્ટ વેસ્ટ મસ્ત આવે છે. બળી ગઈ ને એ એક ખાલી ઓલું છે. ચાલો.